હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામને સીતારામ માતાજી. બધાને હાજર નિર્વા રાખી એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે કાલે તો વિડીયો નથી બનાવીએ કે કેમ કે થોડાક બહાર ગયેલા હતા ને થોડુંક ઘરનું કામ હતું, પછી વિડીયો ન બનાવ્યો. તો સારું હાલો, અત્યારે અત્યારમાં જો મારે મિતાલીબેન જયા પાર્વતીના વ્રત ચાલુ છે ને, તો આજે છે બીજો દિવસ. તો મિતાલીબેન અત્યારે અત્યારમાં છે ને રિયાનભાઈને રોવરાઈ દીધા. જો કેમ રોવરાવ્યો
એ કેવલા દડો વગાડી દીધો ભાઈને.
હે? જો આને દડો વગાડી દીધો. મોટા ભાઈને નાના ભાઈને રાખવાનો એને બદલે રોવરાઈ દે. જો તો જો સાનો રાખાય હવે. જો અમારે એવું થાય ક્યારેક ક્યારેક નવરાત્રીનો વિડીયો બનાવવાની તૈયારી કરતા હોય ને તમારે રિયાનભાઈ રોવા મળે. મિતાલી રિયાનને ગાડીમાં બેહાડે એટલે સાનો રીધા આમાં બેહાડ દે,
હાલો સાનો રીજો સાનો રીજો.
સાનો રહી ગયા. સારું હાલો ફેમિલી, તો જઈએ છીએ આપણે દુકાને, કેમ કે નટરાજ છે ને દુકાન બેઠા છે, કેમ કે એ છે ને અત્યારે અત્યારમાં દુકાન વયા છે, આપણે કાંઈ નવરા ન થવા દે ને ત્યાં વયા છે, કેમ કે વેલા હેર છે ને દુકાન ખોલીને પછી બેઠા હોય. અત્યારે અત્યારમાં તો બગડાટી આવડાયની જ ચાલુ હોય. મિતાલી બેન નહીં નહીં ખાશે ને આય જો આમ જો આવડે આવી ગયા બિચારાને. તો જો અત્યારે અત્યારમાં આપણે છે ને કપડાં ધોઈ નાખ્યા છે એટલા બધા, કેમ કે વેલા હેર ધોઈ નાખીએ પછી વરસાદ આવે ને તો સુકાય નહીં. તો અત્યારે અત્યારમાં જઈએ આપણે દુકાન.
અમે જો અમારી વાડી બની વાડી.
તમારે જો મિતાલી બેનની કંઈક વાડી બનાવી નાખી. આ શું વાવ્યું?
મરચી ઉઈ ગઈ, રીંગણા ઉઈ ગયા, ડુંગળી ઉઈ ગઈ.
જો મરચી ને રીંગણી ને ડુંગળી ને એવું સોંપી દીધું. ગ્લાસમાં શું સોંપી દીધું? આમાં
ગ્લાસમાં એમાં શીબડા શીબડા હે.
શીભડા સોંપી દીધા. એટલે અત્યારે અત્યારમાં તમે ઘણું કામ કરી નાખ્યું.
પછી મીઠો લીમડો છે.
એ તો આવડા ને તો એવા તો છે ને અમારા મીઠો લીમડો છે ને એટલે ઝીણા ઝીણા લાટ ઉગી જાય છે.
એ નહીં, નાનો છે અમારો છે.
તો રોપડા જોતા ને કહેજો કે હા કે કેવું છે ને કાલે આપણે છે ને વાલોળના એવું છે ને આપણે સોપ સારું કર્યું ને બધું કર્યું ને દુકાનની પાછળ બકાલું સોંપ્યું ને એટલે આવડા છોકરાની મન થઈ ગયું.
ને પછી
તો જો ઈવડા એ લોકો બકાલું સોંપતા. સારું હાલો તો જઈએ આપણે દુકાને. અને દુકાન છે ને આ ઘર છે ને આ આપણે દુકાન છે. તો જો અહીંયા આપણે હતી કાતરી, એ તો પણ આપણે કાઢી નાખી છે. ને આ છે આપણે એટલામાં બધે બકાલું સોંપેલું છે. તો હું તમને બતાવું, આપણે કાલે છે ને જો આ બકાલું બધું વાલોળ છે આપણે સોંપેલી. આ એટલો એટલો છે ને એ બધી વાલોળ સોંપેલી છે. તો વાલોળ જો મસ્ત મજાના વેલા સડવા મળ્યા કે એટલે આપણે થોડો જાજો માંડવો પણ કરી નાખ્યો હતો અને થોડું જાજુ નેદી નાખ્યું હતું, થોડુંક બાકી છે હજી. ને અહીંયા આપણે બાજુમાં જાસૂદ છે અને આ બધી વાડ કરેલી છે, કેમ કે ભૂંદડા અને જનાવર નોગડી જાય ભૂ. એટલે આ બે તો અહીંયા આવી આવ્યા, તમે બે અહીંયા આવી આવ્યા હેલા, ત્રણે ત્રણ આવી ગયા તો અહીંયા હેલા.
બે થોડા
તો જો ત્રણે ત્રણે અહીંયા આવી ગયા. આપણે હું બકાલ વાવ્યું નહીં આપણે બતાવું તમને, કેમ કે કાલે છે ને આમાં કામકાજ કરતા હતા. તો જો રિયાનભાઈને અહીંયા લઈને વી આવી. જો ગમે રિયાન તને? તો જો આવી રીતનું આપણે કઈ પાણી ટાંકી ને આ છે ઘીહોડાના વેલા ચડાવવા માટે. આ ઘીહોડા છે, આ ભીંડા છે.
આને શું કહેવાય? ભીંડા. હે ભીંડા.
હા તો આપણે જો અહીંયા સરસ મજાની એક રીંગણી સોંપેલી છે, ઘીવડાના વાલોળના વેલા એટલા સોંપેલા છે, આ સોળી ને એવું છે ને આ આપણે બકાલું છે. તો નટરાજે પણ આવી ગયા છે. તમે શું આવ્યા?
આપણે છે ને મિતાલી બેને હવાર હવારમાં છે ને રિયનને બૂટ પહેરાવી દીધા.
હમ
આપણે ઘરમાં મૂકવા આવતા હતા, તમે આખું ફેમિલી ત્યાં વાડીમાં આવી ગયા, આપણે નાની વાડી.
અમે બસ કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો તો હું આજ બનાવી નાખીએ.
સાચી વાત છે, વિડીયો બનાવવો જોઈએ. સાચી વાત છે.
નવરાય ન આવે પણ કા ક્યારેક એવું થઈ જાય.
હમ, સાચી વાત છે, બનાવો.
તો જો આ આપણે છે ને અહીંયા થોડીક ચપટી વાવેલી છે ને આ બધી છે ને એટલે લીધી અહીં સુધી આપણે સોળી છે. ને આ જો આપણે રીંગણીના રોપા છે ને છ હાથ બાર એટલા વાવેલા છે ને વસમાં સોળી સોળી વાવેલી છે. આ એટલું બધું અમારે બકાલું છે આ દુકાનની પાછળ. તો જો આ દુકાનની પાછળ જ હશે, તમને ખબર હશે. આ આપણે દુકાન છે ને આ જો આપણે ઘરે જવાનો ગેટ છે આવડો આ. અને આ આપણે બાજુમાં જો ગેટ જ છે આવડો, મેન ગેટ આપણે ગામમાં જવા માટેનો. તો જો અહીંયા આપણે થોડીક જગ્યા હતી તો બકાલું સોંપી દીધું. અને આ આપણે છે ને મસ્ત મજાનો એક આંબા લઈ લીધા તો બે સોંપી દીધા છે અમે. તો ઘણો ટાઈમ છે આપણે સોંપી દીધા છે, એ પણ કલમના લીધા છે. તો જો સરસ મજાના થઈ તો જાય એવું લાગે છે. ને આ આપણે છે ને બસો બસો રૂપિયાના લીધા છે, બસો બસોના બે રોપા લીધા છે. તો જો રીંગણી મસ્ત બની ગઈ છે આપણી, સરસ થઈ ગઈ. આપણે કાલે નેદી નાખ્યું, થોડીક નવરાઈ હતી એટલે થોડુંક બધું પારીને સારું કરી નાખ્યું છે, નકર તો જો ખડ થઈ ગયું હતું, ઓલું બધું ખડ છે ને એવું થઈ ગયું હતું. તો એટલો તો ટાઈમ નથી રહ્યો આપણે જો એટલી એટલું બધું કરી નાખ્યું. એમાં બધું ઓછું ઉગેલું છે એટલે હજી નથી કર્યું, કેમ કે એનકર તુર છે, તુરિયા છે ને વાલિયા ને ઘીહોડા ને એવું બધું છે, અલગ અલગ વસ્તુ બધું છે. તુરના ચાર પાંચ છોડવા છે. જો આવી રીતના અમારા આ દેશી ભીંડા છે, ધોળા થાય છે, થાય છે તારે તમને દેખાડશું. ને આપણે કંટોલાના વેલા જો ઓલી સાઈડ છે ને બધા કંટોલાના વેલા છે, થોડા કેટલા છે કામિતાલી.
કંડોલાના વેલા આપણે હોય આમ બતાય, ના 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 બતાય.
હં તો જો હે સારું હાલો આપણે નીકળીએ બહાર હાલો. તો આ એટલું અમારે થોડુંક છે ને, તો જો થોડુંક એટલું બકાલું સરસ મજાનું દુકાનની પાછળ કરી નાખ્યું છે.
આ લીયન ભાઈ ના તો આયો ને રોકાવું એમ થાય.
આ અમારે છે નાની અમથી વાડી, કેમ કે આપણે વાડી તો નથી એટલે કે એવું જગ્યા છે એટલે બકાલું કરી નાખ્યું ને તો આપણને વાડી જ લાગે ને મજા આવે આમ. હાવ બાજુ બાજુ હોય એટલે થોડી જ હજી મહેનત કર્યા કરીએ એટલે હા થાય તો આપણને ખુશી થાય કે આમ કે આપણે મહેનત કરી હોય, ન કરીએ તે આપણે વાલોળ ને એવું તો મસ્ત થાય જ છે અહીંયા. પણ આ બકાલું આપણે ઘણું કર્યું, કેમ કે અહીંયા કાતરી હતી ને એટલે કાંઈ નહોતું થતું, કાતરી વણ કાઢી નાખી કે એટલે ઘણું થશે બકાલું એવું લાગે છે. હા સરસ મજાનું એટલું બકાલું છે ને આપણે જો વાલો તો બહુ મસ્ત થઈ ગઈ છે બધી. તો જો વેલાય સડવા માંડ્યા છે અને આપણે જો સરસ મજાનો માંડવો છે ને એટલે એમાં સડી જાય વેલા ને આવી રીતનું છે આપણે.
ના મમ્મી, એક આપણો સરસ મજાનો એક આપણો ઓલો આંબો
તો હું હમ આંબો તો આપણે દેખાડી દીધો બધાને કે એક કેવલનો આંબો ને એક રિયાનનો આંબો ને અમારે મિતાલી બેનનો આંબો લેવાનો છે. મિતાલી તારે શું લેવાનું છે?
મારે સાંભળો.
જાંબુડો લેવાનો? આપણે મિતાલી બેન હાટું જાંબુડો લેવાનો છે. તો કેવલભાઈ ને મિતા અલા રિયાનભાઈ આમ જો દોડે જો દોડે.
બે ભાઈ બે ભાઈ કેરી ખાય ને હું જામુડા ખાય.
હે હાલો એવું છે અમારે. આજ અત્યારે અત્યારમાં જ એમ કહેતા કે જેનો બર્થડે હોય ને એને એક ઝાડવું સોંપવાનું. તો અમારે છે ને કેવલ ને મિતાલી અલા રિયાનના તો લઈ લીધા છે, અમારે મિતાલી બેનનું એક સોંપવાનું છે. કા મિતાલી?
હમ સમરૂખડી બહુ ને ભાવ
આપણે જમરૂખડી લઈ લે, મજા આવશે ખાવાની.
નહીં ભાવતી?
જામુડા બહુ ખાય. જમરૂક તો ક્યારેક ક્યારેક થોડાક થોડાક આવે, પણ જામુડા તો એકર આવી જાય.
હાલો તો મિતાલ એમ નહીં, જમરૂખડી હોય ને એ ઘણી વાર આવે ને ઓલા જાંબુડા એક જ વાર ચોમાસે આવે ખાલી.
તોય તે જામુડા બહુ ભાવે.
સારું હાલો તો જો મિતાલી બેન ને જાંબુડા ભાવે. સારું હાલો આપણે દુકાને જઈએ. હવે દુકાને હું નટરાજે કામ કર્યું ને, નટરાજે હું દુકાને કામ કર્યું ને એ તમને બતાવું. કામ જ કેવલ
મમ્મી એમને આમ જો એક વાત તો
એક જો આપણે સરસ મજાનું એક આશુ પાલેવ છે અહીંયા. હા બોલ વાત
એક અહીંયા એક ઓલું હતું જમરૂખડી, એક અહીંયા હતી, આ સોપાલામાં એક અહીંયા હતી, ત્યાં જમરૂખડી હતી બધી ને.
શું છે? હા ત્રણ જમરૂખડી હતી પણ બળી ગઈ કાકે. આપણે આવી જશે દુકાને. તો દુકાને નટરાજે શું કામ કર્યું અત્યારે અત્યારમાં કેમ કે આપણે પૂછીએ ને. આવી ગયા જો નટરાજ તો બેઠા છે. અત્યારમાં શું કામ કરી નાખ્યું તમે?
અત્યારે અત્યારમાં જો દુકાન આવી એટલે પહેલા તો મારે છે ને દુકાન ખોલવાની હોય.
હમ
દુકાન ખોલી જાય પછી પાછી અગરબત્તી કરવાની હોય.
હમ
અગરબત્તી કરીને પછી આ બધું બરણું ને બરણું આવું બધું વેફર ને બધું ટીંગાડીએ.
ટીંગાડવાના
પછી ક્યારેક વાળવાનો વારો આવી જાય, આ ન આવી તો એટલે જેવી તેવી હાવણી ફેરવી નાખી, બહુ સારું ન વાળીએ આપણે, કેમ કે ખબર હોય આજની બહુ સારું છોકરાને બહુ કાંઈ સારું ન આવડે.
આવડે નહીં એમ ગની.
ને
પછી છે ને આવીને પછી પાછા માવા બાંધવાનું હોય ને એવું બધું હોય ને ક્યારેક પાછા હરિયાનબેન રમાડવાનું હોય.
ને
હા
જો જો જો
ને હે ને મારા પપ્પા બોલ્યા ને અડધું એમ એટલે હાસુ બોલ્યા ને અડધું ખોટું બોલ્યા.
એ મને કંઈક કહેવાય જાય.
અગરબત્તી હે ને મેં મારા મમ્મીએ કીધું.
અને પછી આવો ભાગ હોય ને એ ભાગે ખાતા હોય જાવા ખલેલા.
હા હું છે ને વહેલા વહેલા આવીને અગરબત્તી કરી નાખું અને જો ઝાઝો ટાઈમ રહે ને તો બરણીને એવું મૂકી દઉં, નકર પાછી શટર પાડીને દૂધ લઈને વહી જાઉં. કેમ કે ચા પાણી નાસ્તો કરીને પછી આવી દુકાને, કેમ કે પછી ખોલીને પછી કોઈક લેવા આવ્યું ને તો હવાર હવારમાં મોડું અમારે થોડુંક થઈ જ જાય. તો સારું હાલો ફેમિલી, તો જો આવું કંઈક છે અમારી મસ્ત મજાની વાડી, તમને કેવી લાગી અને હું તમને ગીમું આ વિડીયોમાં તમને ખાસ કરીને કમેન્ટ કરજો. ને તમે છે ને બધા કમેન્ટ ઓછી કરો તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો સારું હાલો ફેમિલી, તો હું આ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.